સંત માતૃશ્રી કુંવરમાં વિદ્યા સંકુલ વડાલી શ્રી ન્યુ એજ્યુકેશન ટ્રસ્ટ વડાલી સંચાલિત રામજીબાપા શારદા વિદ્યામંદિર વડાલી ખાતે વિન્ટર કાર્નિવલનું આયોજન. વિગતે વાત કરીએ તો સંત માતૃશ્રી કુંવરમાં વિદ્યા સંકુલ વડાલી શ્રી ન્યુ એજ્યુકેશન ટ્રસ્ટ વડાલી સંચાલિત રામજીબાપા શારદા વિદ્યામંદિર વડાલી ખાતે વિન્ટર કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ હેઠળ સાયન્સ ફેર, બાળમેળો, ખાણીપીણી અને મા સે મામા તક થીમ આધારિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે ચાર તાલુકા કચ્છ કડવા પાટીદાર સમાજના પ્રમુખ શ્રી ખીમજીભાઈ સવદાસભાઈ પટેલ તથા મુખ્ય મહેમાન તરીકે પ્રમુખ શ્રી રસિકભાઈ કાનજીભાઈ પટેલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા તથા શ્રી મિતેશભાઈ પટેલ, પ્રિન્સિપાલ એશિયન કોલેજ વડાલી અને સંત શ્રી માતૃ કુંવરમાં વિદ્યા સંકુલના પ્રમુખ શ્રી ન્યૂ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ તથા ટ્રસ્ટીગણ હાજરી આપી કાર્યક્રમને શોભા આપ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમના અનુદાન પેટે માધ્યમિક વિભાગના શિક્ષકગણ દ્વારા રૂપિયા એકવીસ હજારનું અનુદાન આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન આચાર્ય શ્રી ગૌતમભાઈ ભટ્ટના માર્ગદર્શન હેઠળ ભૂમિબેન રાવલ, સબાનાબેન પઠાણ તથા સમગ્ર શારદામાં વિદ્યા મંદિરના સ્ટાફ દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું. હસમુખ પ્રજાપતિ, સાબરકાંઠા.